અરજદારશ્રીના મુદ્દા નંબર 4 અન્વયે જણાવવાનું કે વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓના પાસ કઢાવવા માટે સરકાર માન્ય પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કોલેજો, પોલિટેકનિકલ કોલેજો તેમજ ટેકનિકલ શિક્ષણમાં અભ્યાસ કરતા અધિકૃત વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને તેઓની સંસ્થાના સહી સિક્કા સાથેના પ્રમાણપત્ર સાથે આધાર કાર્ડ, રેશન કાર્ડ રજૂ કર્યાથી તેમના રહેઠાણના સ્થળેથી અભ્યાસના સ્થળ સુધી દિવસમાં એકવાર જવા આવવા માટે વિદ્યાર્થી પાસ આપવાની સૂચના અમલમાં છે. તેમજ અભ્યાસ કરતી ગ્રામીણ કન્યાઓને તેઓની સંસ્થાના સહી સિક્કા સાથે પ્રમાણપત્ર સાથે આધાર કાર્ડ, રેશન કાર્ડ, તલાટી ક્રમ મંત્રી સરપંચશ્રીનો દાખલો રજૂ કર્યાથી પાસ આપવામાં આવશે. અરજદારશ્રીના મુદ્દા નંબર 6 અન્વયે જણાવવાનું કે વિદ્યાર્થી પાસમાં રવિવાર અને જાહેર રજાના દિવસો બાદ કરી નાણાં વસૂલાત કરવામાં આવતા હોવાથી રવિવાર અને જાહેર રજાના દિવસે ચાલી શકશે નહીં. અરજદારશ્રીના મુદ્દા નંબર 5 અન્વયે જણાવવાનું કે વિદ્યાર્થી પાસ રવિવાર અને જાહેર રજાના દિવસે ચાલી શકે નહીં, જ્યારે શનિવારના દિવસે વિદ્યાર્થી પાસ ચાલી શકે છે.